કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. આપણે જોઈ રહ્યા છીએ jee અને NEETના ક્વેશ્ચનો, તો એની અંદર આપણે જોઈશું પાર્ટ ફોર. ચાલો, ચાલીસમો એમસીક્યુ છે. સીએ પ્લસ ટુ અને સીએલ માઇનસ આયનની સીમિત મોલર વાહકતા અનુક્રમે આપણને આપેલી છે એકસો ઓગણીસ અને કેટલા છે છોતેર પોઈન્ટ ત્રણ. તો સીએસીએલ ટુની સીમિત મોલર વાહકતા કેટલી હોય? તો કે સીમિત મોલર વાહકતા કોની છે? તો કે સીએસીએલ ટુ એટલે કે Ca plus two plus Cl minus two, એટલે કે lambda zero Ca plus two plus two lambda zero Cl minus molar વાહકતા હોવાથી. અહીંયા મોલર છે, અહીંયા બે, તો અહીંયા તમારે બે લેવા પડે એવું આપણે થિયરીમાં સમજાવેલું છે. તો ચાલો, સીએ પ્લસ ટુના કેટલા છે? તો કે સીએ પ્લસ ટુના એકસો ઓગણીસ પ્લસ બે ગુણ્યા છોતેર પોઈન્ટ ત્રણ, તો એકસો ઓગણીસ પ્લસ ત્રણ દુ છ, છ દુ બાર નો બે વધી એક, સાત દુ ચૌદ ને એક પંદર. આ બંનેનો આપણે સરવાળો કરીશું. One five two point six plus one one nine point zero six, નવ ને બે અગિયાર, એક વધી એક, પાંચ ને એક છ ને એક સાત, પાંચ ને એક છ ને એક સાત, એક ને એક બે, બસો એકોતેર પોઈન્ટ છ, બસો ને એકોતેર પોઈન્ટ છ આન્સર આપણો આવશે siemens centimetre square mole inverse. Clear મિત્રો? જોઈએ હવે આપણે આગળ. Point one molar nitric acid H N O થ્રીની વિશિષ્ટ વાહકતા આપણને આપેલી છે અને મોલર વાહકતા કેટલી અહીંયા તમને આપી છે. વિશિષ્ટ વાહકતા, મોલર વાહકતા. મોલર વાહકતા સેન્ટીમીટર છે એટલે એક હજાર કે, કે કેટલો છે છ પોઈન્ટ ત્રણ, એને આપણે ત્રેસઠ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત કરી દઈએ, કારણ કે આ પ્લસ ત્રણ ઘાત છે એટલે માઇનસ ત્રણ ઘાત મેં કર્યો છે. છ પોઈન્ટ ત્રણ એટલે ત્રેસઠ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. ચલો, point one molarity, point one point one એટલે દસની માઇનસ એક ઘાત. ઓકે, ચલો દસની પ્લસ ત્રણ ઘાત માઇનસ ત્રણ ઘાત કેન્સલ. આ દસ જે છે એની માઇનસ વન ઘાત ઉપર જાય તો પ્લસ વન ઘાત, એટલે છસો ને ત્રીસ તમારો આન્સર. છસો ત્રીસ સિમેન્સ અથવા ohm inverse centimetre square mole inverse, ohm inverse Centimetre square mole inverse. Answer A clear. ચલો એ આગળ જોઈએ. નીચેના જલીય દ્રાવણમાં સૌથી વધુ વાહકતા કોની છે? સૌથી વધુ વિદ્યુત વાહકતાની અંદર વાત કરીએ, પ્રબળ એસિડ હશે, પ્રબળ વિદ્યુત વિભાજ્ય હોય, સો એ સો ટકા એનું આયનીકરણ થાય, જેટલા આયન વધે એટલી વાહકતા વધવાની છે. તો ચાલો આની અંદર આપણે પહેલા છે fluoro acetic acid, fluoro acetic acid, difluoro acetic acid, okay, ખાલી એસિટિક એસિડ અને ફ્લોરો એસિટિક એસિડ. તો આની અંદરથી તમારે જોવાનું છે કે એમાં પ્રબળ એસિડ કયો છે, એસિડિક પ્રબળતા. તો એસિડિક પ્રબળતા જે છે એ માઇનસ આઈ ઇફેક્ટ, તો સૌથી વધારે આઈ ઇફેક્ટ જે છે, આઈ ઇફેક્ટ ફ્લોરિનની હશે, ક્લોરિન કરતાં ફ્લોરિનની માઇનસ આઈ ઇફેક્ટ વધારે ઓર્ગેનિકની અંદર આવે છે. અહીંયા માઇનસ આઈ ઇફેક્ટ એક છે, અહીંયા માઇનસ આઈ ઇફેક્ટ બે છે, તો સૌથી પ્રબળ એસિડ તમારો આ થશે, જેને કારણે જવાબ તમારો આવશે ડાયફ્લોરો એસિટિક એસિડ. ઓકે, આજે માઇનસ આઈ ઇફેક્ટ આપણે ઓર્ગેનિકની અંદર ભણેલા છો મિત્રો, તો ત્યાં તમને ખ્યાલ જ છે કે માઇનસ આઈ ઇફેક્ટનું કામ શું હોય, એસિડિકતા વધારવાનું. પોઈન્ટ વન મોલર સાંદ્રતા ધરાવતા વિદ્યુત વિભાજ્ય ભરેલા વાહકતા કોષના અવરોધો સો ઓહમ આ દ્રાવણની વિશિષ્ટ વાહકતા આપેલી છે, જ્યારે તે કોષ પોઈન્ટ ઝીરો ટુ મોલર સાંદ્રતા ધરાવતું તે જ દ્રાવણ ભરવામાં આવે ત્યારે એનો અવરોધ પાંચસો વીસ હોય તો પોઈન્ટ ઝીરો બે ની મોલર વાહકતા કેટલી હોય? મિત્રો, આ ટાઈપનો જ્યારે દાખલો આવે છે ત્યારે આપણે સૌથી પહેલા અહીંયા આપેલો છે સો અને એક પોઈન્ટ ઓગણત્રીસ, એટલે અહીંયા આપણને કોષ અચળાંક મળશે G star, G star is equal to R K. અવરોધ કેટલો આપ્યો છે સો, વિશિષ્ટ વાહકતા કેટલી છે આની, તો કે એક પોઈન્ટ ઓગણત્રીસ મીટર ઇનવર્સ. ઓકે, ચાલો તો અહીંયા જવાબ આવશે આપણો એકસો ને ઓગણત્રીસ મીટર ઇનવર્સ. મીટરમાં રહેવા દેવાનું છે એટલા માટે આપણે મીટરમાં રહેવા દઈએ છીએ, સેન્ટીમીટરમાં લાવતા નથી. તો હવે આ જે જી સ્ટાર છે એ જી સ્ટાર ઉપરથી આપણે વિશિષ્ટ વાહકતા કે લાવશું. તો કે is equal to શું, તો કે જી સ્ટાર અપોન આર. તો જી સ્ટાર એકસો ને ઓગણત્રીસ અપોન જે આર જે છે પાંચસો વીસ, જી સ્ટાર અપોન આર, કારણ કે G star is equal to R K. ચલો હવે એક કામ કરીએ, ઇઝીલી ઉડી જશે એના માટે એકસો ઓગણત્રીસને આપણે નિયર અબાઉટ એકસો ત્રીસ લઈ લઈએ નિયરેસ્ટ.
તો શું ઇઝીલી ઉડી જાય છે. ઓકે, ચાલો હવે અહીંયા જો તેર ચોક બાવન એટલે એકના છેદમાં ચાર, એકના છેદમાં ચારનો અર્થ શું થશે? પોઈન્ટ પચીસ. તો નિયરેસ્ટ પોઈન્ટ પચીસ આવી ગયું. ક્લિયર? ચાલો તો હવે આ પોઈન્ટ પચીસ આવ્યું નિયરેસ્ટ. હવે આપણે શું કરવાનું છે? મોલર વાહકતા લેવાની છે. પણ મિત્રો જ્યારે આજે અહીંયા જો સિમેન્સ મીટર ઇન્વર્સ ટુ આજે મોલ ઇન્વર્સમાં તમારે જ્યારે લાવવું હોય છે ત્યારે શું કરવાનું છે? ત્યારે તમારે માત્ર કે બાય સી કરવાનું હોય છે. તો કે કેટલો આવ્યો? પોઈન્ટ પચીસ. કેટલા છે? પોઈન્ટ પચીસ. અને જે સી છે સાંદ્રતા ઝીરો પોઈન્ટ ઝીરો બે મોલ છે, બે મોલ મોલર એટલે મોલ પ્રતિ લીટર. તો બે મોલર એટલે બે ઝીરો પોઈન્ટ ઝીરો બે મોલ પ્રતિ લીટર છે, તો કે ઝીરો પોઈન્ટ ઝીરો બે મોલ પ્રતિ લીટર ગુણ્યા દસની ત્રણ ઘાત લીટર અને એક મીટર ક્યુબ, કારણ કે આપણે મોલ પર મીટર ક્યુબમાં લાવવાનો છે. લીટર લીટર કેન્સલ, તો ઝીરો પોઈન્ટ ઝીરો બે ગુણ્યા દસની ત્રણ ઘાત, ઝીરો પોઈન્ટ ઝીરો બે ગુણ્યા દસની ત્રણ ઘાત. ઓકે, ચાલો હવે આપણે આનું સાદુરૂપ આપીએ. અહીંયા પચીસ છે, અહીંયા ઝીરો પોઈન્ટ બે છે, રેડી? દસની આ ત્રણ ઘાત ઉપર જાય એટલે માઇનસ ત્રણ ઘાત અને પચીસના છેદમાં બે ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, એટલે બાર દુ ચોવીસ એટલે બાર પોઈન્ટ સમથિંગ. તો હવે અહીંયા તમે જો બાર પોઈન્ટ ચાર છે એટલે બાર પોઈન્ટ ચાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત એટલે કે એકસો ને ચોવીસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. તો ચલો કયો જવાબ આવ્યો આપણો? એકસો ચોવીસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. અને એકમ એનો શું આવશે? Siemens metre square mole inverse. તેવો જવાબ ક્યાં છે? એ એકસો ચોવીસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત siemens metre square into mole inverse. ખતમ, આન્સર પૂરું. ચાલો તો હવે આપણે બીજા દાખલા તરફ જઈએ. પોઈન્ટ બે મોલર વિદ્યુત વિભાજનના દ્રાવણનો અવરોધ સેમ એ જ રીત છે, પચાસ ઓહમ છે, વિશિષ્ટ વાહકતા આપેલી છે. તો પહેલું કામ આપણું જે હમણાં કર્યું એ સેમ પહેલા આપણે જી સ્ટાર મેળવશું. ચાલો જી સ્ટાર મેળવીએ તો G star is equal to R K, R કેટલો છે પચાસ ગુણ્યા કે કેટલો છે એક પોઈન્ટ ચાર એ પણ જો મીટર વાળું છે એટલે યાદ રાખજો. ચાલો, પચાસ ગુણ્યા ચૌદ ના છેદમાં દસ, પંદર ચોક સાઠ, તો સાઠ આવી ગયું. જી સ્ટાર આપણને મળી ગયો સાઠ. ક્લિયર? ચાલો, હવે એ જી સ્ટારનો આપણે ઉપયોગ કરીને કે લાવશું તો કે બરાબર શું? તો G star upon R. G star સાઠ અપોન આર કેટલા છે? આર જે છે બસો એસી, જીરો જીરો કેન્સલ. તો અહીંયા જુઓ, ઉપર છ છે, નીચે છે અઠ્યાવીસ, તો છ ચોક ચોવીસ, તો એ બી એકના છેદમાં ચાર જેવું થયું, એટલે એપ્રોક્સિમેટલી એપ્રોક્સિમેટલી એક પોઈન્ટ પચીસ જેવો જવાબ આવશે આપણને, એક પોઈન્ટ પચીસ, વન બાય ફોર એપ્રોક્સી. હા, ચાલો, તો અહીંયા આપણે સેમ પાછો લેમડા એમ બરાબર કે ના છેદમાં સી, કે પોઈન્ટ પચીસ અને સી સાંદ્રતા પોઈન્ટ પાંચ, પોઈન્ટ પાંચ હમણાં શીખવાડ્યું એ પ્રમાણે પોઈન્ટ પાંચ ગુણ્યા દસની કેટલી ઘાત કરી લેવાની? ત્રણ ઘાત. તો ચાલો, પોઈન્ટ પાંચ ગુણ્યા દસની આ ત્રણ ઘાત જે છે, તો આને આ રીતે લખીએ આપણે પહેલા પોઈન્ટ પચીસ, દસની ત્રણ ઘાત ઉપર જાય એટલે દસની માઇનસ ત્રણ ઘાત અને પોઈન્ટ પચાસ. હા, એટલે જો એટલે પચીસના છેદમાં પચાસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. ચલો, પચીસ દુ પચાસ, એકના છેદમાં બે, એકના છેદમાં બે એટલે અડધો, એટલે પોઈન્ટ પાંચ, પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત એટલે કે પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત siemens metre square mole inverse. પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. ઓકે, આન્સર સી, પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. એટલે આ બધું એપ્રોક્સી પર ચાલવાનું, એટલે વિધાઉટ કેલ્સી તમે ઇઝીલી ગણતરી કરી શકો છો. સેમ આગળના જેવો જ આ દાખલો છે. ચલો, આના જેવો ફરી એક દાખલો આવે છે એ જોઈએ. હવે તમે જાતે પણ ટ્રાય મારી શકો છો. તો જો પોઈન્ટ બે મોલાર દ્રાવણની વિદ્યુત વિભાજન અવરોધ અહીંયા પચાસ છે, વિશિષ્ટ વાહકતા. જ્યારે તમને આ બે આવે એટલે સૌથી પહેલા આપણે કોષ અચળાંક શોધી લઈશું. બોલો, G star is equal to R K. R કેટલા છે? પચાસ ગુણ્યા કે એક પોઈન્ટ ત્રણ તેર પંચા પાંસઠ. રેડી? ચાલો, તો આ તમારો જી સ્ટાર આવી ગયો. હવે આપણે શોધવાનું શું છે? કે. તો K is equal to G star upon R. G star ક્યાં છે? તો એ આપણને મળી ગયો સિક્સટી ફાઈવ. આર ક્યાં છે? બસો ને સાઠ, બસો સાઠ. ક્લિયર? તો પાસઠ ના છેદમાં બસો ને સાઠ. તો આપણે હમણાં કીધું એ પ્રમાણે તેર પંચા પાસઠ છે, તેર દુ છવ્વીસ, એટલે તેર ગુણ્યા વીસ, તેર તેર કેન્સલ, પાંચ ચોક વીસ, એ પણ એકના છેદમાં ચાર પોઈન્ટ પચીસ. જમણા એવું તો એના જેવું જ આવે છે બેઠું. ચલો, આ પોઈન્ટ પચીસ. તો હવે મોલર વાહકતા લેમડા એમ બરાબર કે બાય સી. ચલો, lambda M is equal to શું? કે ના છેદમાં સી. કે કેટલા છે? તો કે પોઈન્ટ પચીસ. સાંદ્રતા કેટલી છે? તો કે સાંદ્રતા છે પોઈન્ટ ચાર, પોઈન્ટ ચાર ગુણ્યા દસની કેટલી ઘાત? તો કે ત્રણ ઘાત. ચાલો, તો હવે મેં તમને કીધું એ પ્રમાણે આપણે શું કરીશું? તો દસની ત્રણ ઘાત ઉપર લઈ લેશું, બરાબર? તો ચાલો, હમણાં કર્યું તેવી રીતે પોઈન્ટ પચીસ, આ પોઈન્ટ ચાલીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, પચીસના છેદમાં આપણે જોઈએ તો પચીસ જે છે એના છેદમાં ચાલીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત થઈ ગયું. પચીસના છેદમાં ચાલીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. અને આ જે જીરો છે પાછા ઉપર લઈ લો તો કેટલો આવશે? પચીસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત છેદમાં ચાર, છ ચોક ચોવીસ, છ ચોક ચોવીસ એટલે છ પોઈન્ટ પચીસ દસની માઇનસ ચાર ઘાત. છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત, છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. એકમ કયો? Siemens metre square mole inverse. ખતમ. એક સરખા જ બધા દાખલા છે. ક્લિયર? ચાલો, હવે આપણે આગળ જોઈશું. સી સાંદ્રતા N A C L ની તુલ્ય વાહકતા અને અનંત મંદની તુલ્ય વાહકતા અનુક્રમે આપણને આપેલી છે. લેમડા સી અને લેમડા ઇનફાઇનાઇટ આપેલું છે. તો બંને વચ્ચેનો યોગ્ય સંબંધ, જ્યાં બી અચળાંક છે. ડીબાય હકલ ઓનસાગર ઇક્વેશન આપણને ખબર છે કે ભાઈ lambda M is equal to lambda zero M minus અહીંયા અચળાંક A into under root C. હમ અહીંયા અચળાંક એની જગ્યાએ બી છે, તો આપણે બી લઈશું. અને લેમડા એમ તો એની તુલ્ય વાહકતા એટલે અહીંયા આપણે ઇક્યુ લઈ લઈએ. ચાલો, આ તુલ્ય વાહકતા ઇક્યુ, તુલ્ય વાહકતા ની જગ્યાએ લેવાનું લેમડા સી સી અનંત મંદને તુલ્ય વાહકતાની જગ્યાએ લેવાનું ઇન્ફાઇનાઇટ વાળું, અચળાંકની જગ્યાએ લેવાનું છે બી ને સાંદ્રતા તો સી જ છે. તો આ ટાઈપની વસ્તુ છે, જુઓ તો ઓપ્શનમાં છે કયું એ. આને કયું ઇક્વેશન કહેવાય? Debye Huckel Onsager equation. Forty seven એ જોઈએ હવે આપણે. કેસીએલ કે એનઓ થ્રી આ જો બધાના આપેલા છે, અનુક્રમે છે, તો આ K C L, K N O three, H C L, N O A C અને એનએસીએલ. રેડી થઈ ગયા? તો પાણીમાં અનંત મંદને ઉપરના વિદ્યુત વિભાજનની યોગ્ય મોલર વાહકતાનો ઉપયોગ કરી અને એસિટિક એસિડની અનંત મંદને મોલર વાહકતા ગણો. એસિટિક એસિડની, એસિટિક એસિડ એટલે C H three C double O. આવું ઘણીવાર આપણે આવી ગયું છે, ત્યારે મેં તમને કીધું હતું કે આમાં કરવાનું શું? તો કે C H three C double O N A plus H C L minus N A C L. યાદ છે, આપણે કરાવેલું છે કે આના બે ભાગ પાડીને આ બાજુ એને ઉમેરો છે, આ બાજુ સીએલ ઉમેરો છે, માઇનસ એનએસીએલ કાઢી નાખેલા છે. ચલો, તો સોડિયમ એસિટેટ પહેલું, બીજું, ત્રીજું, ચોથું. સોડિયમ એસિટેટ કેટલું છે? તો કે ninety one, okay, plus H C L, તો એચસીએલ ના છે ચારસો છવ્વીસ પોઈન્ટ બે પોઈન્ટ બે માઇનસ એનએસીએલ એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ, રાઈટ? તો ચલો, આ બંનેનો પહેલા આપણે સરવાળો કરીએ. ચારસો છવ્વીસ પોઈન્ટ બે plus ninety one point zero. ચાલો, અહીંયા બે, છ ને એક સાત, નવ ને બે અગિયાર, ચાર ને એક પાંચ, પાંચસો સત્તર પોઈન્ટ બે માઇનસ એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ. ચાલો, તો પાંચસો સત્તર પોઈન્ટ બે માઇનસ એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ, અહીંયા થશે દસ કહો, એટલે અહીંયા આવશે છ. બારમાંથી પાંચ જાય તો સાત, છમાંથી છ જાય તો ઝીરો. ચાલો, ફરી પાછું અહીંયા અગિયારમાંથી બે જાય તો નવ, ચારમાંથી એક જાય તો ત્રણ, ત્રણસો નેવું પોઈન્ટ સાત. પહેલું ત્રણસો નેવું પોઈન્ટ સાત આવી ગયો આન્સર. ક્લિયર? ચાલ, ઘણા દાખલા આપણે આ ટાઈપના કરેલા છે. બસ તમારે ધ્યાન રાખવાનું છે કે અનુક્રમમાં ભૂલ ન થાય, સરવાળા બાદબાકી જ કરવાની રહેશે. નીચેનામાંથી કયું વિધાન વિદ્યુત રાસાયણિક ડેનિયલ કોષ માટે સાચું છે? તો સૌથી પહેલા આપણે ડેનિયલ કોષ રફલી અહીંયા જોઈ લઈએ.
ડેનિયલ કોષની અંદર આ ઝેડએન, આ સીયુ, અહીંયા આવશે ઝેડએન એસઓ ફોરનું દ્રાવણ, સીયુએસઓ ફોરનું દ્રાવણ, આ એનોડ, કેથોડ. ચાલો, એનોડ ઋણ, કેથોડ ધન. બાહ્ય પરિપથની અંદર આમથી આમ આ ઇલેક્ટ્રોનનો પ્રવાહ છે અને વિરુદ્ધ દિશામાં વિદ્યુત પ્રવાહ છે. ચાલો હવે આપણે ચેક કરીશું ઇલેક્ટ્રોનનો પ્રવાહ તો એ એનોડથી કેથોડ તરફ છે, એટલે કે ઝેડએન થી સીયુ તરફ છે. અને અહીંયા તમને કીધું છે કોપર ધ્રુવથી ઝીંક ધ્રુવ તરફ, નહીં, ઇલેક્ટ્રોનનો પ્રવાહ એ નથી, મતલબ આ રોંગ છે. ચલો બીજું પ્રવાહ એટલે વિદ્યુત પ્રવાહ તમે જુઓ તો વિદ્યુત પ્રવાહ ક્યાંથી ક્યાં આવે છે? તો કે વિદ્યુત પ્રવાહ કોપરથી ઝેડએન તરફ જાય છે, કોપરથી ઝેડએન, ઝેડએન થી કોપર નહીં, એ બી રોંગ છે. ચલો કેટાયન, હવે જ્યારે રિએક્શન થશે એટલે અહીંયા ઝેડએનમાંથી Zn plus two, Zn plus two થશે તો અહીંયા પ્લસની સાંદ્રતા વધી જશે. સેમ અહીંયા સીયુ પ્લસ ટુ જે છે એ આ રીતે જશે તો અહીંયા માઇનસની સાંદ્રતા વધી જશે, એટલે આ જે છે પ્લસ વધી જશે, આ માઇનસ વધી જશે. તો કેટાયન એટલે તટસ્થ કરવા માટે કેટાયન ક્યાં જાય? તો તટસ્થ કરવા માટે કેટાયન જે છે એ કોપર તરફ જાય. કેટાયન કોપર તરફ જશે તો એ દ્રાવણ છે એ વિદ્યુતીય રીતે તટસ્થ. ક્યાંના દ્વારા? તો કે ક્ષારક સેતુ દ્વારા. બાહ્ય પરિપથની અંદર ઇલેક્ટ્રોન અને વિદ્યુત પ્રવાહ આપણે બતાવીએ છીએ, આયનોની ગતિ ક્ષારક સેતુ દ્વારા આપણે બતાવીએ છીએ. તો અહીં કેટાયન ક્યાં ગયો? તો કે કોપર તરફ જાય છે, મતલબ કેથોડ તરફ જાય છે. તો કેટાયન કોપર ધ્રુવ તરફ વહન કરે છે. આન્સર રાઈટ છે. ઓકે, મંદ એચસીએલમાંથી એલ્યુમિનિયમ હાઇડ્રોજનનું વિસ્થાપન કરે છે. એલ્યુમિનિયમ કરે છે, સિલ્વર કરતું નથી. મતલબ આપણી ચાવી પ્રમાણે એલ્યુમિનિયમ આગળ, સીયુ પાછળ. સીયુ છે કે એજી? ના, એજી છે. એલ્યુમિનિયમ આગળ, એજી પાછળ. કોઈ શક? ચાવી એમ આપણને ખબર જ હતી. તો એનો મિનિંગ આ એનોડ તરીકે વર્તે, આ કેથોડ તરીકે વર્તે, એનોડ અને કેથોડ. તો બસ હવે આપણે પોટેન્શિયલ લઈએ તો E cell is equal to શું? તો કે રિડક્શનની વાત કરતા હોય તો E zero reduction cathode minus E zero reduction anode. તો કેથોડ તરીકે એજી ને એજીનો રિડક્શન પોટેન્શિયલ જ તમને અહીંયા આપેલો છે. જો રિડક્શન પોટેન્શિયલ પોઈન્ટ એસી વોલ્ટ.
માઇનસ આનું શોધવાનું છે ને આપણે એક્સ ધારી લઈએ. કોનું? તો કે એલ્યુમિનિયમનું રિડક્શન પોટેન્શિયલ કેટલો? તો કે એક્સ. અને એનો પોટેન્શિયલ ઈએમએફ બે પોઈન્ટ છેતાલીસ આપેલો છે, તો કે બે પોઈન્ટ છેતાલીસ અહીંયા માઇનસ એક્સ આ બાજુ એટલે પ્લસ એક્સ, પોઈન્ટ એંસી માઇનસ બે પોઈન્ટ છેતાલીસ. આ સમાન ચિહ્નોની બાદબાકી મોટી સંખ્યાની નિશાની, એટલે આનો જવાબ આવશે નેગેટિવની અંદર, તો X is equal to minus એક પોઈન્ટ છાસઠ વોલ્ટ, માઇનસ એક પોઈન્ટ છાસઠ. ખતમ. તો ચલો આ હતા એમસીક્યુ. હવે આવા જ બીજા એમસીક્યુ માટે હંમેશા જોતા રહો અને ખુશ રહો. ચલો સોલ્વ પણ કરતા રહેજો મિત્રો, અને જે જે વસ્તુ તમને કીધું છે એમ યાદ પણ રાખવાની છે કે આ એનોડ, આ કેથોડ છે. ક્લિયર? ચાલો ફરીથી મળીશું. જય શ્રી કૃષ્ણ.